અર્બન હેલ્થ સેન્ટરમાં ગેરવહીવટની ફરિયાદો ઉઠી. નમસ્કાર, Gujarat 24 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના મહત્વના સમાચાર. Amreli શહેરમાં બિનાકા ચોક વિસ્તારમાં આવેલ અર્બન હેલ્થ સેન્ટર અંગે અહીં જવાબદાર અધિકારીઓની ઢીલી દેખરેખના કારણે ગેરરીતિઓ ચાલી રહી હોવાનો આક્ષેપ છે. દર્દીઓને પૂરતી સારવાર ન મળવી, વારંવાર ડોક્ટરની ગેરહાજરી તેમજ નક્કી કરેલા સમય પહેલાં સેન્ટર બંધ કરી દેવામાં આવતી હોવાની ફરિયાદ સામે આવી છે. વહેલા સમયે કર્મચારીઓ કેન્દ્ર બંધ કરી ઘર ભેગા થઈ જાય છે, જેના કારણે ગરીબ અને જરૂરિયાતમંદ દર્દીઓને ભારે હાલાકી સહન કરવી પડે છે. વાસ્તવિક સેવા અને કામગીરી પર કોઈ પણ અસરકારક દેખરેખ ન હોવાનો આક્ષેપ પણ ઉઠી રહ્યો છે. ક્યારેક ડોક્ટર હાજર ન હોવા તો ક્યારેક સમય પહેલાં તાળા લાગી જવાની ઘટનાઓ નિયમિત બની ગઈ હોવાનું નાગરિકો જણાવી રહ્યા છે. સ્થાનિક લોકો દ્વારા સવાલ ઉઠાવવામાં આવી રહ્યો છે કે આવા બેદરકાર અને ફરજમાં બેદરકારી દાખવનારા બાબુઓ પર કોઈ નિયંત્રણ રાખશે કે નહીં? આરોગ્ય વિભાગ અને ઉચ્ચ અધિકારીઓ દ્વારા તાત્કાલિક તપાસ કરી યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ ઉઠી છે. ફરી મળીશું નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો Gujarat 24 News. અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરી સહકાર આપવા વિનંતી.
ગાંધીનગર હમણાં વાત કરતા હતા, શું હતું?
હા, બરોબર છે. અહીંયા ભાઈ આ અર્બન બેમાં લોક માર્યું છે ખાલી. બરોબર, કોઈ છે નહીં અંદર.
અચ્છા, એટલે હું તમે આ દવાખાને શું લેવા આવ્યા હતા અહીંયા?
કોઈ છે નહીં, બહારથી તાળું મારી.
કેટલા વાગ્યા અત્યારે?
અત્યારે 4:40 છે.
તો અત્યારે કોઈ છે નહીં અહીંયા?
કોઈ છે નહીં અત્યારે તો, બહારથી ખાલી માર્યું.
કેટલા મિનિટથી તમે ઊભા છો?
અમે 15 મિનિટ ઊભા છીએ, આ અડધી કલાક ઊભા.